પ્રોજેક્ટનું નામ સૂર્ય ઉર્જાથી ચાલતી મોટરસાઇકલ. ચાર્ટ નંબર એક, સૂર્ય ઉર્જાથી ચાલતી મોટરસાઇકલ. સિદ્ધાંત: સૌર ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર. રચના: સૌર કોષમાંથી આવતો વિદ્યુત પ્રવાહ સંગ્રાહક કોષમાં દાખલ થાય છે અને સંગ્રાહક કોષ ચાર્જ થાય છે. સંગ્રાહક કોષમાંથી મળતા વિદ્યુત પ્રવાહથી મોટર ફરે છે. મોટર સાથે ચક્ર જોડાયેલું હોય છે અને આ ચક્ર મોટરસાઇકલના ગિયરબોક્સ સાથે જોડાયેલું છે. હવે કઈ રીતે કાર્ય કરે છે એ માટે કાર્ય પદ્ધતિ જોઈશું. દિવસના સૂર્યપ્રકાશને કારણે સૌર કોષમાંથી મળતો વિદ્યુત પ્રવાહ સંગ્રાહક કોષમાં દાખલ થાય છે. સંગ્રાહક કોષમાં સંગ્રહાયેલા વિદ્યુત પ્રવાહથી મોટર ફરે છે. મોટર ફરવાથી તેની સાથે જોડાયેલા ગિયરબોક્સના ચક્ર ગતિમાં આવે છે અને મોટરસાઇકલ ચાલે છે. વળી સંગ્રાહક કોષ સાથે છ ટર્મિનલ છેડાવાળી સ્વિચ જોડવાથી મોટરસાઇકલ આગળ પાછળ પણ થઈ શકે છે. નોંધ: દિવસના સૂર્યપ્રકાશની હાજરીમાં ઉત્પન્ન થયેલા વિદ્યુત પ્રવાહના સંગ્રાહક કોષમાં સંગ્રહ થયેલો હોવાથી રાત્રે પણ તે સંગ્રહિત વિદ્યુત પ્રવાહનો ઉપયોગ કરી શકાય છે. હવે જે શબ્દ સૌર કોષ છે એના માટે જોઈએ. સિલિકોન અને બોરોન જેવા કેટલાક પદાર્થો પર સૂર્યપ્રકાશના કિરણો આપાત થતાં વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય છે. આવા પદાર્થોની ચોક્કસ પ્રકાશની પ્રકારની ગોઠવણી કરીને સૂર્ય ઉર્જાનું રૂપાંતર વિદ્યુત ઉર્જામાં કરી આપે તેવા વિદ્યુત કોષો બનાવવામાં આવ્યા છે. આવા કોષોને સૌર કોષ કહે છે. મિત્રો, ચાર્ટ નંબર બે, સંગ્રાહક કોષની રચના. મિત્રો, આપણે આ રચના ક્રમવાઇઝ જોઈએ. નંબર એક, સંગ્રાહક કોષમાં વિદ્યુત દ્રાવણ તરીકે મંદ sulphuric acid H two S O four હોય છે. નંબર બે, ધન ધ્રુવ ઉપર સીસાની જાળીમાં લેડ ડાયોક્સાઇડ ભરીને બનાવેલી પટ્ટી હોય છે અને ઋણ ધ્રુવ ઉપર સીસાની જાળીમાં વાદળી જેવા પોચા સીસાના દ્રવ્યને ભરીને બનાવેલી પટ્ટી હોય છે. નંબર ત્રણ, વિદ્યુત પરિપથમાં સંગ્રાહક કોષના બે છેડા જોડવાથી વિદ્યુત પ્રવાહ મળે છે. નંબર ચાર, ધીમે ધીમે આ વિદ્યુત કોષની કાર્યક્ષમતા ઘટે છે. કોષને ફરીથી વિદ્યુત ભારિત કરવા બાહ્ય ઉદ્ગમ વડે તેના બહારના વિદ્યુત પ્રવાહ કોષના પ્રવાહની વિરુદ્ધ દિશામાં દાખલ કરવામાં આવે છે. આ રીતે કોષની ક્ષમતા વધારવાની આ ક્રિયાને રિચાર્જિંગ કહે છે. મિત્રો, અહીં એક નોંધ પણ ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે, તો આપણે નોંધ કઈ રાખવા જેવી છે તે જોઈએ.
સંગ્રાહક કોષનો ઉપયોગ ફરી ફરીને કરી શકાય છે. સંગ્રાહક કોષમાંથી મળતો વિદ્યુત પ્રવાહ ડીસીનું રેક્ટિફાયર નામના સાધનની મદદથી એસીમાં રૂપાંતર કરી શકાય છે. મિત્રો, હવે આ જ બાબત આપણે સમીકરણ દ્વારા જોઈએ તો અહીં ડિસ્ચાર્જ અને રિચાર્જ બંને એરો પણ મધ્યમાં બતાવેલા છે. અહીં જોજો ધ્યાનથી મિત્રો, અહીં પીબી લેડ સીસુ, પીબી લેડ સીસુ વત્તા twice H two S O four sulphuric acid વત્તા પીબીઓ ટુ લેડ ડાયોક્સાઇડ. હવે ડિસ્ચાર્જ અને રિચાર્જ, તો P B S O four lead sulphate વત્તા ટ્વાઇસ એચ ટુ ઓ પાણી વત્તા P B S O four lead sulphate. જે ચાર્ટ નંબર ત્રણ, કાર્ય પદ્ધતિ. સામાન્ય તાપમાને એક સૌરકોષમાંથી મળતો વોલ્ટેજ વી બરાબર ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ હોય છે અને પૂરતા સૂર્યપ્રકાશમાં મળતો વિદ્યુત પ્રવાહ દર ચોરસ મીટરે બસો સિત્તેર એમ્પિયર હોય છે. એટલે કે વિદ્યુત પ્રવાહ આઈ બરાબર બસો સિત્તેર એમ્પિયર પ્રતિ ચોરસ મીટર. જો કોષ ચાલીસ ચોરસ સેન્ટીમીટર અથવા છ પોઈન્ટ બે ચોરસ અથવા ચાલીસ ગુણ્યા દસનો ઋણ ચાર ચોરસ મીટર જગ્યા રોકે તો મળતો વિદ્યુત પ્રવાહ એક પોઈન્ટ ઝીરો આઠ એમ્પિયર હોય છે. માટે મહત્તમ પ્રકાશ હોય ત્યારે મળતો પાવર પી બરાબર વી ગુણ્યા આઈ, એટલે કે કાર્ય ત્વરા, કાર્ય ત્વરા એટલે કાર્ય કરવાનો સમય દર બરાબર ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ ગુણ્યા એક પોઈન્ટ ઝીરો આઠનો ગુણાકાર કરતાં આપણને ઝીરો પોઈન્ટ ઓગણપચાસ વોટ મળે. હવે કોષની જરૂરિયાત શ્રેણી અને સમાંતર જોડાણમાં. ધારો કે એકસો દસ વોલ્ટ મેળવવાના છે તો શ્રેણીમાં જોડવા પડતા કોષ બરાબર જોઈતો વોલ્ટ છેદમાં એક કોષમાંથી મળતા વોલ્ટ બરાબર આપણને મળશે એકસો દસ છેદમાં ઝીરો પોઈન્ટ પિસ્તાળીસ, એટલે કે જોઈતો વોલ્ટ કેટલો? એકસો દસ ઝીરો પોઈન્ટ પિસ્તાળીસ બરાબર બસો ચુમ્માલીસ કોષો જોઈએ જો આપણે એને શ્રેણીમાં જોડીએ તો. અને ધારો કે બસો ચુમ્માલીસ કોષમાંથી દસ કોષ સમાંતર જોડાયેલા હોય તો તેમાંથી મળતો વિદ્યુત પ્રવાહ બરાબર એક કોષમાંથી મળતો વિદ્યુત પ્રવાહ ગુણ્યા કોષની સંખ્યા, એટલે કે એક પોઈન્ટ ઝીરો આઠ ગુણ્યા દસ, દસ પોઈન્ટ આઠ એમ્પિયર. માટે મળતો પાવર પી કાર્યત્વરા બરાબર વી ગુણ્યા આઈ, જ્યાં વી બરાબર એકસો દસ ગુણ્યા આઈ બરાબર દસ પોઈન્ટ આઠ. બંનેનો ગુણાકાર કરતાં અગિયારસો નેવું વોટ મળે. વોટ અગિયારસો નેવું વોટ બરાબર એક પોઈન્ટ ઓગણીસ કિલો વોટ, કારણ કે એક કિલો વોટ બરાબર એક હજાર વોટ. મિત્રો, આ પ્રોજેક્ટને લગતા કેટલાક પ્રશ્નો પણ પૂછી શકાય, એ પણ જાણવા ખૂબ જરૂરી છે. તો સૌરકોષ, ફોટોવોલ્ટેઇક કોષને સૌરકોષ કહે છે. સૌરકોષનું કાર્ય રચનાથી કઈ રીતે સૌર ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થાય છે? તો કે તેમાં અર્ધવાહક દ્રવ્યની પાતળી ચીરીઓ હોય છે. જ્યારે સૂર્યપ્રકાશ સૌર સેલ પર આપાત થાય છે ત્યારે સૌર ઉર્જાનો કેટલોક ભાગ વિદ્યુત ઉર્જામાં રૂપાંતર પામે છે. આવા સેલની હાર વડે ઇલેક્ટ્રોનિક સામગ્રીને શક્તિ મળે છે. પાવર કોને કહેવાય? તો કે કાર્ય કરવાના સમય દરને પાવર કહે છે. પી બરાબર ડબલ્યુ છેદમાં ટી. એક વોટ બરાબર કેટલા? તો કે એક જીલો જૂલ પ્રતિ સેકન્ડ. એકમ એનો છે, પાવરનો એકમ જૂલ પ્રતિ સેકન્ડ છે, તેને વોટ પણ કહે છે. પાવરનો એકમ બીજો કિલોવોટ છે. એક કિલોવોટ બરાબર એક હજાર વોટ. પાવરનો બ્રિટિશ પદ્ધતિનો એકમ હોર્સ પાવર છે. સ્વયં સંચાલિત વાહનોના પાવર માટે હોર્સ પાવર એકમ વપરાય છે. વિદ્યુત પ્રવાહ કોને કહેવાય? તો કે એકમ સમયમાં વાહકના કોઈપણ આડછેદમાંથી વહેતા વિદ્યુત ભારના ચોખ્ખા જથ્થાને વિદ્યુત પ્રવાહ કહે છે. વિદ્યુત પ્રવાહનો એકમ, તો કે વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ એમ્પિયર છે. એમ્પિયર કોને કહેવાય? તો કે વાહકના કોઈ પણ આડછેદમાંથી એક સેકન્ડમાં એક કુલંબ જેટલો વિદ્યુત ભારનો જથ્થો પસાર થતો હોય તો વાહકમાંથી વહેતા વિદ્યુત પ્રવાહ એમ્પિયર કહેવાય છે. તેની સંજ્ઞા એ છે. એક એમ્પિયર બરાબર એક કુલંબ પ્રતિ સેકન્ડ. વોટ અને વોલ્ટેજનો અર્થ જુદો જુદો છે. વોટ પાવરનો એકમ છે, વોલ્ટ એ વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો એકમ છે. વોલ્ટેજ પણ કહી શકીએ છે. મિત્રો, આ પ્રોજેક્ટ બે હજાર બેની સાલમાં રજૂ કરવામાં આવ્યો હતો, પરંતુ આ સૌર ઉર્જાથી ચાલતા કોઈપણ પ્રોજેક્ટની અંદર આ જ પ્રોજેક્ટના ચાર્ટનો ઉપયોગ કરી, તેની ગણતરીનો ઉપયોગ કરી બીજા સૌર ઉર્જાથી ચાલતા પ્રોજેક્ટ માટે તમે ઉપયોગ કરી શકશો. આશા રાખું કે આ પ્રોજેક્ટ તમને ઉપયોગી નીવડે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.